સત્તર નવા તાલુકાની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી બાદ આજે મળેલી કેબિનેટની બેઠકમાં વધુ એક મહત્વપૂર્ણ વહીવટી નિર્ણય કરાયો. વિવિધ જિલ્લામાં આવેલા કેટલાક ગામોમાં તાલુકા અને સીમા બદલવાના પ્રસ્તાવને મંત્રીમંડળે મંજૂરી આપી છે. તેમજ ફાગવેલ તાલુકાનું મુખ્ય મથક કાપડી વાવ ચીખલોટના બદલે ફાગવેલ રાખવા માટે પણ કેબિનેટ બેઠકમાં મંજૂરી આપવામાં આવી. કલેક્ટર અને સરકારને મળેલી વિવિધ રજૂઆતો, નાગરિકોની લાગણી અને વહીવટી અનુકૂળતાને ધ્યાનમાં લઈ તાલુકાના ગામોમાં કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. જેમાં સુરતના માંડવી તાલુકામાં આઠ ગામોની હદ વિસ્તારમાં ફેરફાર કરાયો, જ્યારે સંતરામપુરમાં ત્રણ તાલુકામાં વીસ ગામોનો, ખેડામાં અગિયાર ગામની હદ વિસ્તારમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
સુરતમાં અરેઠમાંથી માંડવી તાલુકો બનાવ્યો હતો, એમાં કુલ આઠ ગામ એ અરેઠમાંથી આપણે માંડવીમાં લઈ જઈએ છીએ અને સાથે મહીસાગરમાં ડહેલા, સંતરામપુર અને ગોધર આ જે ત્રણ તાલુકા હતા એ ત્રણ તાલુકાઓમાં ગામોની નીચે જે લોકોની માગણીઓ, પ્રતિનિધિઓની માગણીઓ અને સાથે જે લાગણીનો પડઘો એ રાજ્ય સરકાર સુધી પહોંચ્યો ને એમાં પણ કેટલાક વીસ જેટલા ગામોના થોડા ઘણા ફેરફાર કરી એ એક તાલુકામાંથી બીજો તાલુકો અથવા તો ત્રીજા તાલુકામાં એ રીતે ફેરફાર કરવામાં આવ્યો છે.